તો ગાઈસ, આ મિત્ર અહીંયા તાપીના પુલ ઉપર રોજ ice cream વેચે છે.
અજયભાઈ કપડાં ખરીદે છે, કપડાં દેખાડે છે અજયભાઈ.
તો જય શ્રી રામ, બધાને સ્વાગત છે તમારું બધાનું એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા? બધા મજામાં જ હશો. તો અત્યારે હું જાઉં છું થોડીક શોપિંગ કરવા માટે, કેમ કે મારા મિત્રનો ફોન આવ્યો હતો કે થોડા કપડાં મોકલાય, તો એની માટે આજ જઈએ છે કપડાં લેવા માટે. ઘણા બધા મિત્રો આવ્યું છે. તો અત્યારે નીચે જાઉં છું રૂમેથી, અને આજ વિડીયોની શરૂઆત બહુ મોડી થઈ છે, કેમ કે આજ બહુ લેટ થઈ ગયું સવારે ઉઠવામાં એટલે જ. તો ચાલો ફટાફટ ગાઈસ જઈએ અને થોડીક શોપિંગ કરીએ આજ ઘણા દિવસો પછી. તો આ છે અમારા વિનુભાઈ. કેમ છો વિનુભાઈ, મજામાં ને? હા, તો વાંધો નહીં, કઈ બોલતા નહીં, શરમાઈ જાય બિચારા. હેવી ડ્યુટી ડ્રાઈવર, કાઢ કાઢ હાલે કપડાં લેવા દો હાલ.
નગર નીચે ઝોનમાં એને જોયું જ છે.
surat ને રવિવારી હોય એટલે અહીંયા ટ્રાફિક એટલું હોય ને કે વાત પૂછો. હજી તો ટાઈમ નથી થયો, હજી તો 4 જ વાગ્યા છે. 5 વાગ્યા પછી તો અહીંયા હાલવાની પણ જગ્યા ન હોય, આ બધું પેક હોય. જોવો છો ને. તો આજ વિનુભાઈ હાર જવાનું અમારે કપડાં લેવા હાટું, તો મોલમાં આવી જશે. વિનુભાઈ ખરીદી કરવાના બહુ ઝાઝા કપડાં નહીં, થોડાક બાકી કપડાં મને લઈ દેશે એટલે મારે લઈ જવું પડે હારું હારું. વિનુભાઈ સ્પોન્સર છે તમારે કપડાના. હું તો હાલો, બાપુ પણ આવ્યો છે કપડાં લેવા, ઘણા બધા લેવા છે. પૈસા જોઈ કેટલાક છે, પછી વિચારવી કેવા કેવા લેવા કેવા ન લેવા. મોલ તો છે બહુ મોટો, આમાં જવાનું છે આજ. દિવાળી ટુ દિવાળી કપડા 5-6 એકરે.
હા વિનુભાઈ, વાહ.
વિનુભાઈ પણ બહુ પૈસા વાળા, 5-5 જોડી લઈને આમ જો.
એ કરે એક બે નો ફાવે વિનુભાઈ.
તો આપણે એક બે લેવા વાત કરતા, 500 લેશે.
અમારે કપડાં દેખાડે છે, એ તો શરમાય છે એ ભાઈ. કા વિશાલ?
હાલો પૂરા પેન.
જો વિશાલે પેન્ટ દીધું છે એવી જોરદાર.
આપણે મશીન બનાવ્યું છે, આ પહેરીને છે ને આ મોઢી બેસી જવાનું મશીનમાં, આ મોઢી મશીનમાં બેસી જવાનું એટલે સવારે નીકળો એટલે શીવડાને બહાર નીકળો થઈ
મેં તમને આને દીધું વિનુભાઈ, મેં ભૂરાને દીધું, તમને નથી દીધું ભાઈ. છોકરા બકરા લઈને આવે તો ના પાડો.
નક્કી કર્યું. મશીન આવે હમણાં, એટલે આ ઓઢીને બેસી જવાનું, આ કાંઠે બે ઓલા કાંઠે શીવડા હોતા બારા.
ભલાવે.
ઓ પૂછી જા. હવે તો કહેવાય નહીં.
અજયભાઈ કપડાં ખરીદે છે, કપડાં દેખાડે છે અજયભાઈ. તો તમારા ઘનશ્યામભાઈ આવી જશે, સુનિલભાઈ બધું ડિસિઝન લેશે એ પ્રમાણે બતાવશે અજયભાઈ.
તમારી પાસે કયા કયા કલર છે મને કહી એટલે મને ખબર પડે. હે, તમારી પાસે કયા કયા કલર છે મને કયો, એટલે હું એનું કાઢું.
હા, કલર દેખાડો એટલે હમણાં કાઢી દે.
કાઢો એટલે બતાવી દઉં તમને.
વિશાલભાઈ ભાઈ બેઠા છે કા ખાલી જોઈ, આપણે જોઈ ખાલી.
ગાઈસ, શોપિંગ કરવા હાટુ અંદર આવી ગયા છે અને આજ લેવાના છે કાપડ. તો ઘનાકા, મોટભાઈ, વિનુભાઈ આજ અમારા સ્પોન્સર છે, તો આ શોપિંગ એ કરવાના છે ને કપડાના પૈસા પણ એ જ દેવાના છે. તો એણે ઘણી ખરીદ પાસ કરી હતી ને, લીધી બે ત્રણ જોડી. જો આ એક જોડી છે, આ બે જોડી, ભાઈ ત્રીજીની તલાશમાં છે. અને મિત્રો થાકી પાકીને બેસી ગયા છે કાપડની દુકાનમાં. શોપિંગ થઈ ગઈ છે કમ્પ્લીટ, 1000 રૂપિયા ત્રણ જોડી કાપડ. તો સુના સુના વિડીયો જોતો હોય ને તો આ તારી માટે છે. 1000 રૂપિયા ત્રણ જોડી છે ને તારે હાટુ આમ લઈ આવ્યા છે, તો સીવડાવીને પહેરી લેજે, બરોબર? તારી હાટુ. ગાઈસ, બાબુ બબલુ આવી ગયો છે ગુલ્ફી વેચતો વેચતો.
અરે કેમ આપી? બોલો, હમણાં મળી જાય, જે જોઈએ મળી જાય ને. 30 વાળી, 70 વાળી, 100 વાળી. બોલો. આ નામ નો હોય તો બોડીએ રે વાસવા હમણાં બધી મળી જાય, હાજરમાં હોય મળશે.
આવડતું જ.
કોકો કોલા છે, કોકો કોલા ઈ આપણે બોલા.
સોડા ની વેચતા ગુલ્ફી વેચી બાબુ.
આ વિડીયો તો નાખવાનો છે યુટ્યુબ માં
યુટ્યુબ માં કા ફૂલ એમ ફૂલ. જો
જાઓ, તમારે ફોન આપો એટલે સબસ્ક્રાઇબ એમ કરી નાખ્યું તેમ કે લાખ બાક કરી.
કાલ કાલા વિડીયો આવી જાય તમારો કા યુટ્યુબ માં.
जो जोड़ते हैं ना ग्रुप वगैरह। આ ગ્રુપ ને યુટ્યુબ માં, યુટ્યુબ
હા, યુટ્યુબ ખોલો, યુટ્યુબ યુટ્યુબ. તો ગાઈસ, આજ તો ice cream વેચવાનું ચાલુ કર્યું છે. આખી કાર્ટ લઈ લીધી છે હેવમોર વાળાની.
હીરામાં મંદી છે ને
હીરામાં મંદી આવી તો હેવમોર નો ice cream નો કાર્ટ ચાલુ કર્યો છે. આ બધા મિત્રો સાથે, ઠીક છે? આવડા સાહેબ બધાને ભાગમાં છે હો.
ભાગમાં બિઝનેસ, new business.
Business પાર્ટનરમાં.
આમ જવાનું, આમ જવાનું.
હા, હાલ રાઉન્ડ માર પછી મારે વારો. તો વ્યસન મત કહેજે પાછો.
હા,
લઈ સાઈડ કેમ નથી?
હા, હવે બધા બધા લઈ લે, લઈ લે.
હા, માનક થાય હો.
અરે એમ થાય, લે લે, અને ફિલ્મ જેટલું કાઢશે.
ભાવો બીજો ખાવા.
કોઈ એવા
એ આવી ગયો.
બહુ મસ્ત.
આ બહુ ગળી છે આવડી આ.
આ એવી છે ઘણી છે પણ મસ્ત લાગે.
તો ગાઈસ, આ મિત્ર અહીંયા તાપીના પુલ ઉપર રોજ ice cream વેચે છે દોઢ મોજ કરી. તો આજ અમે એની
candy ખાવી.
candy કહ્યું છે. બહુ ગુડ મિત્ર છે. તાપીના પુલ ઉપર આવો ને. તમારું નામ શું?
લાગન લાગન.
લાખનભાઈ પાંચ હેવમોરમાં ice cream વેચે છે. તો લારી લારી લઈને છે ને એટલામાં આટા મારતા હોય તો લાખનભાઈ પાસે એટલે બહુ ગુડ માણસ છે.
રાજભોગ કહેજો, કહી દે. અમારું નામ દેજો તો થોડોક લેસ થઈ જાય.
રાજભોગ ખાજો. હા, મારું નામ લેજો એટલે ડિસ્કાઉન્ટ મળી જાય. New business guys, kulfi.
કેને અહીંયા ઘરા ગયા તને ડ્રાઈવર છે એના. હલો ગુલ્ફી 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 ગુલ્ફી.
Hello guys, kulfi kulfi kulfi.
બસ હવે પાછો જાવ.
હું આવી ગયો હતો ઘરે, થોડું ઘણું કામ હતું પણ એ માયલું કાંઈ કામકાજ નથી, કેમ કે વરસાદ પણ આવી ગયો હતો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોમાં લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.